જિલ્લાનો ડેમ ડેમ છે છે હાલ ઉકાઈ ડેમમાંથી છસો ક્યુસેક પાણી આઉટફ્લો થતા કાકરાપાર ડેમ છલકાયો છે ડેમ છલકાતા જીવના જોખમે માછીમારો રોજગારી માટે માછીમારી કરી રહ્યા છે વહીવટી તંત્ર દ્વારા કોઈ પણ તકેદારી રાખવામાં નથી આવતી એ અહી દેખાઈ રહ્યું છે રાજ્યમાં છેલ્લા ઘણા દિવસથી વરસાદી માહોલ જામ્યો છે ત્યારે સુરત જિલ્લામાં હાલ બરોબર ચોમાસું જામ્યું છે જિલ્લામાં મેઘરાજા મનમુકીને વરસી રહ્યા છે જે લઈને ફરી ધીમે ધીમે પ્રકૃતિ ખીલી રહી છે વરસેલા વરસાદને પગલે જળાશયોમાં નવા નીર આવ્યા છે દક્ષિણ ગુજરાતની જેવા દોરી સમાન અને બાર માસી સિંચાઈ યોજના કાકરાપાર ડેમની સપાટી એકસો સાહીઠ ફૂટની રહી છે પરંતુ હાલમાં વરસેલા વરસાદથી ડેમ છલકાઈ ગયો હતો